અલ્યા મારા છવ્વીસ વર્ષ છે, એકવાર ભલામણ એવું તો કેવું કે હેપી એનિવર્સરી.
નમસ્કાર મિત્રો, Umesh Info & Newsમાં તમારું હાર્દિક સ્વાગત છે. જીકેટીએસના પ્રમુખ તેમજ ગાંધીનગર દક્ષિણના ધારાસભ્ય અલ્પેશ ઠાકોર દ્વારા પોતાની દરેક બાબત ઉપર ટિપ્પણી કરતા તમામ લોકોને આડે હાથે લીધા છે. જ્યાં આજરોજ ખેરાલુ ખાતે યોજાયેલા જીકેટીએસના સ્નેહમિલન કાર્યક્રમમાં અલ્પેશ ઠાકોર દ્વારા પોતાના વિરોધીઓને ખૂબ જ હળવા અંદાજમાં જવાબ આપવામાં આવ્યો છે. સાંભળો તેમના મુખેથી.
આ વ્યસનોની વાત એટલે કરું, હમણાં તમને નવાઈ લાગે, ટાઈમ છે ને બધા જોડે, ભૂખ તો નહીં લાગી ને? કારણ કે જમવાનું તમારા બધા જ બાકી છે, મારે બાકી. વ્યસન મુક્તિની વાત કરી ત્યારે ગુજરાતના કોઈ ખૂણે કોઈ દારૂનો બનાવ બને તો કેટલાક લોકો સોશિયલ મીડિયામાં સીધો અલ્પેશ ઠાકોરનો સવાલ કરે છે. હવે તમને નવાઈ લાગે, હમણે મારા લગ્નના છવ્વીસ વર્ષ પૂરા થયા. આ તો ભાષણ કરવા નહીં યાર, એટલે જ મેં શરૂઆતમાં કીધું મારા વાલીડા મારી વચ્ચે મારી એનિવર્સરી ગઈ, મેં વળી પોસ્ટ ચડાવી, મેં જાતે પોસ્ટ ચડાવી ફેસબુક અને ઇન્સ્ટામાં. પેલા મેં કીધું ભાઈ મને ચડાવવા દે, હું કારણ કે જેની જોડે છવ્વીસ વર્ષ મેં નીકાળ્યા, જેને છવ્વીસ વર્ષ મને સાચવ્યો, મારા પરિવારને સાચવ્યો ને જેને છવ્વીસ વર્ષ તડકાને છાંયડામાં મારો સાથ આપ્યો છે, મારી પત્ની મને મૂકવા દે. તો એમાં કેટલાક લોકોની કોમેન્ટ જોઈ મેં કે આ તો બધું બરોબર છે, આ દારૂ બંધ ક્યારે થશે, તમે દારૂ બંધ ક્યારે કરાવશો? અલ્યા મારા છવ્વીસ વર્ષ છે, એકવાર ભલામણ એવું તો કેવું કે હેપી એનિવર્સરી. પણ એમને દરેક વસ્તુમાં ખામી દેખાય.